રાપર શહેરમાં પીવાના પાણીની સમસ્યા, મોટા માણસો પીવાના પાણીથી પાય છે ખેતરો. રાપર શહેરના નવાપરા વિસ્તારમાં લોકોને નથી મળી રહ્યું પીવા માટે પૂરતું પાણી. રાપર શહેરના લોકો પીવાના પાણીની સમસ્યાથી હેરાન પરેશાન છે. લોકોને પીવા માટે પૂરતું પાણી નથી મળી રહ્યું, ત્યારે મોટા માણસો પીવાના પાણીની પાઇપલાઇનમાં ગેરકાયદેસર રીતે ભંગાણ કરી ખેતરમાં પાણી લઈ જઈ રહ્યા છે. લોકો રાપર નગરપાલિકાની કામગીરી પર સવાલો ઉઠાવી રહ્યા છે. Story report by Suraj Luhar.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુરજ લુહાર અને આપ જોઈ રહ્યા છો maa_news_live. દર્શક મિત્રો, આ એરિયા જે છે એ રાપર તાલુકાનો નવાપરા એરિયા જે છે, જ્યાં કને લોકોને જે છે કે પાણીની સમસ્યા છે, એટલા માટે જે છે આ એરિયાના લોકો જે છે અહીંયા કને એકત્રિત થયા છે. આપણે એમની પાસેથી જ જાણીશું કે એમને શું તકલીફ છે અને કેટલો સમયથી તકલીફ છે. આપનું નામ જણાવશો?
મારું નામ કાંતિભાઈ વાઘેલા, સામાજિક કાર્યકર્તા, રાપર. સાહેબ, સમસ્યા એવી છે કે જો લાઈન એક તો તમે જોઈ શકો છો, માથે દેખાય હેરી, પાઇપલાઇન માથે દેખાય છે હેરી.
કેમેરામેનને હું રિક્વેસ્ટ કરીશ કે આ જે છે લાઈન જે છે અહીંયા લાઈનના દ્રશ્યો બતાવે. આ લાઈન જે છે એ નગરપાલિકાની કામગીરી જે છે જણાવશો.
સાહેબ, 15-20 વર્ષ લગભગ આ મારા ખ્યાલથી લાઈન જૂની હોઈ શકે. અને સાહેબ, 20 વર્ષથી હું અહીંયા રહેવાસી છું. અહીંયા રોડ રસ્તા તમે જોઈ શકો છો, રોડ રસ્તા, ગટર લાઈન બિલકુલ કાંઈ નથી. મેં સાહેબ વારંવાર રજૂઆત કરી છે નગરપાલિકામાં, પણ સાહેબ એનો કોઈ પણ રિપ્લાય આવ્યો નથી. મેં અરજીઓ કરી છે, બધું કર્યું છે. અત્યારે સાહેબ આટલું એક ઊંચાણવાળો વિસ્તાર છે, આમાં પાણી નથી આવતું. અને અત્યારે પટેલના ઘર આગળ આવેલા છે, એમાં પાણી અહીંયાને એક એક અત્યારે નળ તો નાખેલો જ છે, છતાંય અત્યારે આ જે પાણી અમારી બારબારી લાઈન આવે છે, એમાંથી એવું કહે કે તમે એમાંથી અમને પાણી આપો. કે અહીંયા કણે સાહેબ પાણી નથી આવતું તો અમે એમને કેવી રીતે આપી શકીએ? અને જો એમને લેવું હોય તો પાણી બધાને એક તો જીવન જરૂરિયાત વસ્તુ છે, ભલે પીએ, પણ સાહેબ અહીંયા આગળ એક વાડી વિસ્તાર, વાડી આવેલી છે 3-4, એમાં સાહેબ ગેર ઓલા શું કે પાણી આપેલું છે વાડીયામાં.
આ પીવાના પાણી પાઇપલાઇન?
હા, પીવા નગરપાલિકાના પાણીમાંથી વાડિયામાં પાણી આપેલું છે, નળ કનેક્શન આપેલા છે. સાહેબ સમય તો સાહેબ સમજી લો કે 2-3 વર્ષ થઈ ગયા હોય.
કેટલો સમયથી?
અને મેં આજે સાહેબ ચીફ ઓફિસરથી ફોનમાં પણ વાત કરી, સાહેબ એવું કહે છે કે અમે કનેક્શન કાપી નાખ્યા છે. પણ સાહેબ કાલની જ આ ભાઈ જોયેલું છે કે પાણી જૂના વાડીમાં ચાલતું હતું.
શું કહેશો?
કાલે પણ હું મારી વાડીમાં જતો હતો તો બાજુમાં માર્ગ છે, માર્ગ ગોવામાં એમનો લાઈન દાબેલું છે. એ લાઈનમાંથી એની વાડી ઉપર જ પાણી જાય છે. વાડીમાં બકેલા પાય છે, પોતાના પીવા પૂરતું રાખે છે. પણ મેં મારી નજરની સામે જોયું અને કોઈ પણ આજે પણ જોવું હોય તો હું પણ બતાવી દઉં કે આ લાઈનમાં આજ પાણી હાલેલું છે કે નથી હાલેલું.
એટલે વાડીની અંદર જે છે પાણી પીવડાવે છે?
હા, વાડીની અંદર પાણી પીવે, પોતાના બકાલાને 2 કે 3 કેરા કરીને એમાં પણ ઝાડખા અને બકાલા પણ વાવીને ખાય છે અને પીએ છે પાણી, પીવાના પાણીની. આ નગરપાલિકાની લાઈન, હા, નગરપાલિકાની લાઈનમાંથી પાણી જાય છે.
આ પીવાના પાણીની પાઇપલાઇનમાંથી પણ? તો દર્શક મિત્રો, આ લોકોનો આક્ષેપ છે કે જે પીવાના પાણીની પાઇપલાઇન જે છે એમાંથી ભંગાણ કરી અને વાડી વિસ્તારમાં એક તો કનેક્શન લીધેલ છે અને ત્યાં કને જે છે એ શાકભાજી જે છે એ પીવડાવે છે અને અમુક જગ્યાએ જે છે એમના વૃક્ષો પણ પાવે છે. એવી રીતે જે છે એમનું એક ભંગાણ કરેલ છે. માજી, અહીંયા કને પાણીની સમસ્યા છે?
પાણીની કાંઈ સમસ્યા નથી અહીંયા, જરાય નહીં. આવતો નથી અમરો.
એ પાણી આવે છે કે નથી આવતું ઘરે?
નથી આવતો અમરો નહીં, કાંઈ નથી.
કેટલો સમયથી નથી આવતું?
આ કેટલા 5 2 કે 3 વર્ષ થઈ ગયા. 3, હા, 3 નથી આવતો અમરો નહીં, નથી આવતો.
3 વર્ષથી પાણી નથી આવતું. બરાબર. તો શું બોલો બોલો, એ મૂકી દો, વાંધો નહીં, મૂકી દો, એ મૂકી દો.
આ બાજુ વિસ્તારમાં હે ને ભરવાડ કોલી, આ બાજુ પાણી નથી આવતું અને નથી આ ગામમાં કોઈ પાણીનો ટાંકો. પાણીનો ટાંકો હોય ને તો હેલ ભરવા જાય અને હા ગરીબ માણસ છે, કમાવા મજૂરી કરવા જાય કે વેચાતું પાણી લે, નથી ઘરે ટાંકોથી ટેન્કર નખાવે.
એટલે આ જે લોકો જે છે એટલા પછાત છે કે જેમને એમને મેં કીધું સમસ્યા એટલે એ સમજી ના શક્યા કે સમસ્યા છે એ શું કહેવા માંગે છે. એમને મતલબ તકલીફ છે કે પાણી આવતું નથી, મેન તકલીફ એ છે.
લઈ જાઓ, બોલતા નહીં આવડે મને.
કાકા, શું નામ આપનું? શું નામ આપનું?
રામાભાઈ,
અહીંયા પાણીની સમસ્યા છે, પાણીની તકલીફ છે, કેટલો સમયથી?
પાણીની તકલીફ મોટે ભાઈએ. હા, પાણી આવે પણ પાણી થોડું ઘણું આવે ને પછી થોડીક અડધો કલાક બંધ થઈ જાય.
કેટલી વાર આવે? અડધો કલાક.
મોટર અડધો કલાક ના આવે એ મોટર ચાલુ કરે બંધ થઈ જાય બસ.
એટલે અડધો કલાક પાણી માંડ આવે છે. કેટલા દિવસે પાણી આવે?
આમાં પાણી બીજે ત્રીજે દી ચોથે દી આવે પણ આ પાણી નથી આવતું એટલું મેલતા જ નથી, ગમે તે હોય. ટાઈમમાં પાણી છે રાતના 10 વાગે આવે,
કાકા, શું નામ તમારું?
રામો.
એને નહીં આવે.
પણ એ તકલીફ એની છે બાબા.
પાણીની તકલીફ છે? શું તકલીફ છે?
નહીં.
કેટલા ટાઈમે પાણી આવે?
હા, એમને એ આવે એ આવે.
કેટલા ટાઈમે પાણી આવે? કેટલા દિવસે પાણી આવે?
એક આજ આવે ને કલ આવે, આવે પાણી.
કેટલી વાર પાણી આવે ત્યારે કેટલી વાર પાણી આવે?
આ એ કલાક અડધો કલાક આવે પાણી.
કાકા, કેટલો ટાઈમ પાણી આવે ત્યારે આવે છે?
પાણી આવે ત્યારે 10 મિનિટ 20 મિનિટ આવું પાણી મૂકે છે.
બરાબર.
પછી પૈસાની બેદરકારી છે, કારણ કે પાણીમાં કોઈ આવતું નથી પાણી. આવું છે, પાણીની તકલીફ છે બહુ.
પાણીની સમસ્યા બહુ છે. કેટલો સમયથી તકલીફ છે?
આ તો તકલીફ અમારે લગભગ 12 મહિના થયા છે.
12 મહિના.
એટલે નોખી લાઈન ન ખાવી છતાંય હવે એ સ્પીડ કરે છે.
નામ જણાવો આપનું,
આપનું નામ દિનેશ પુંજા વાઘેલા.
શું સમસ્યા છે?
હાલની તારીખમાં નંબર 1 નંબર આ 2 નંબર કે જે વોર્ડ હોય, 1 નંબર વોર્ડમાં આવેલ બે લાઈનો છે નગરપાલિકાની. એક ગામની અંદરથી આવે છે અને એક ગામની બાયપાસથી આવી છે. એ બાયપાસ વાળી આવેલી એ એને થોડું ઘણું પાણી મળે છે, બરાબર. પણ એ જગ્યા ઉપર અટાણે આ રાપર જે લાઈન આવી એ લાઈનમાં એમ કે અમે આમાં જોડીએ, બરાબર. પણ અમારે એ વિરોધ છે કે અમાને જો એમાં જોડશે તો આમ પાણી આવશે નહીં, બરાબર છે. આમ થોડું ઘણું જડે છે એ નહીં જડે, બરાબર. એ મારી અપેક્ષા છે કે કારણ કે આની અંદર ના જોડી શકે. એટલો આભાર અમારો.
નામ જણાવો. એ મૂકી દો.
મારું નામ વિરમભાઈ વાઘેલા છે. હું આ ગામનો રહેવાસી છું.
મારે નગરપાલિકાને એટલું જ કહેવું છે કે જે આ બાજુથી પહેલે લાઈન આપી છે બારોબાર, તો એ લાઈનની અંદરથી બીજી લાઈન અત્યારે ફિટ કરવા માંગે છે કે જ્યાં અહીંયા પાણી આ વિસ્તારમાં પાણી ચડતું નથી, આ વિસ્તાર એકદમ ઊંચાણમાં આવી ગયો છે, તો અહીંયા પાણી ચડતું નથી, છતાં એ લોકો એમ કહે છે કે અહીંયાથી ફાંટો મારી અને વાલ નાખીને આ બાજુ ચડાવો, અને એ લોકોને પાણી જાય જ છે. કાલ જે હરિભાઈનો છોરો હતો એ વિડીયો એક બતાવ્યો હતો કે મારે ઘરે કે પાણી આવે છે, જે મેન ઊંચાણવી જગ્યા છે ત્યાં કને એ લોકોએ વિડીયો બતાવ્યો હતો. દિનેશભાઈને કોને કોકને બતાવ્યો હતો, મેં સાંભળ્યું હતું એવું કે એને બતાવ્યો હતો. તો એ લોકો એમ કહે છે કે અહીંયા પાણી નથી આવતો, વિડીયા બતાવીને બનાવીને બતાવે છે, બરાબર. પછી બીજા નંબરમાં કે જે આ બાજુથી પાણી આવે છે એની અંદર 3થી 4 કનેક્શન દાખલ પડ્યા છે, જ્યાં વાડી વિસ્તારમાં, જે આપણે ઘરના શહેરી વિસ્તારમાં રહી છીએ ત્યાં પાણીની સમસ્યા છે, ત્યાં પાણી પૂરું નથી પીવા માટે મળતું, અને વાડી વિસ્તારમાં જાય ઉहाँ કને બકાલા વાવે છે, વાડીમાં પાય છે પાણી, તો એનો કાંક તો વિચારવું જોઈએ ને બધાને, બરાબર છે. પછી તમે જુઓ કે અહીંયા કને કોઈ સાફ સફાઈની કોઈ વ્યવસ્થા નથી કે નથી અહીંયા કને કચરા પેટી રાખેલ. આ એક રાપરનો એક વિસ્તાર તો છે જ ને, વોર્ડ નંબર 1, બરાબર. તો અહીંયા કને એવી સુવિધા તો હોવી જોઈએ ને.
આપની તરફથી વેરો નથી ભરવામાં આવતો?
ભરી જ છે ને વેરો, વેરાની પહોંચ હું બતાવું, મારો પોતાનો ભરેલ છે, બીજા ભરે છે, કદાચ એવા હશે, હું એમ નથી કહેતો કે કમ્પ્લેટ ભરેલ હશે, કોઈક એવા હશે બચારા જેની પહોંચ નબળી હોય, આર્થિક રીતે નબળા હોય તો એ ન ભરી શકે, એવું નથી કાંઈ. તો એવો કાંઈ નિયમ છે કે જે વેરા ન ભરતા એને પાણી નહીં આપવાનું? એવા કોઈ એવું સંવિધાનમાં કે શેમાં લખેલ હોય તો કે, બરાબર ને. તો મારું એટલું જ કહેવા વિનંતી કરવા માગું છું કે રોડ લાઇટ રાપરમાં જે આપણે મેઇન રોડ છે નવાપરામાં, એમાં લાઇટું બધે નાખલ પડી છે, પણ બધી બંધ પડી છે અત્યારે. અત્યારે જ્યાં અકસ્માત થાય છે, બરાબર, હું આ કને છે મોટામાં મોટી વસ્તુ તો એ જ છે કે આ પાણીનું જે અહીંયા કને મહેરબાની કરી ચીફ સાહેબને વિનંતી કરવામાં આવે છે કે ફાંટો કરીને લાઈન ન નાખે.
મહિનો બંધ રહી અત્યારે, કાલ પરમ દીકરા મહિનો.
અહીંયાને એવું હોય તો આ નવાપરા વિસ્તારની જે આ કોલીભાઈના અહીંયા કને વાસ છે, અહીંયા કને ઊંચાળો એક ટાંકો બનાવી દે તો અમાને અલંગથી આપી દો, અને એ બાજુ એવું અલંગ આપી દો.
કેટલો સમયથી પાણી?
પાણીની તકલીફ તો પહેલેથી જ છે. મોટર ચાલુ કરો ને અમારા ઘરે તો જ પાણી આવે ને આવે ટપકો નથી પડતું. પછી એ વર્ષ ચોમાસામાં રસ્તામાં અમે હાલી નથી શકતા, રસ્તે તકલીફ.
એટલે મોટર રસ્તાની પણ તકલીફ છે.
અમે કહીએ ને તો કે હા મંજૂર થઈ ગયો, મપાઈ ગયો, ખાલી એમ કે. આવું શેર એમ થયો ત્યારે તો મંજૂર થઈ ગયો, મપાઈ ગયો, થઈ જાય.
કોણે સાહેબ, આવો જવાબ આપ્યો.
આ ગમે એ જવાબ એવી રીતે દઈ દે. આપણે પૂછીને કે ભાઈ અમે તો કામવાળા છે, અમને જવાબ અમને એમ આપી દે.
બરાબર છે.
બાકી એમને કંઈ હલાતું નથી.
મોટર ચાલુ કરો તો કેટલી વાર પાણી આવે, કેટલો ટાઈમ?
એ જાણે તો ક્યારેક 10 મિનિટ આવે, ક્યારેક અડધો કલાક આવે.
પાણી કેટલા દિવસે આવે છે?
પાણી પહેલાં 10 દી 8 દી ના આવતો, હમણાં એક દી ને એક દી આવે, બીજે ત્રીજે દી આવે. પછી પાણીનું કોઈ ટાઈમ ટેબલ નહીં કે આટલા વાગે જ પાણી આવે, ગમે ત્યારે આવે.
શું તકલીફ છે કાકા તમારે?
પાણીની.
કેટલો સમયથી?
સમય તો ઘણો થઈ ગયો, પણ હમણાં વરે આવે છે બે ક્યારેક ક્યારેક, બીજે ત્રીજે દી.
કેટલી વાર પાણી આવે?
5-10 મિનિટ
5-10 મિનિટ જ પાણી.
આવે ને બંધ થઈ જાય.
તો પછી તમે કેવી રીતે ચલાવો પાણી વગર ઘરે?
હા, એ કરી રહ્યા, જ્યાં જ્યાં ત્યાંથી ભરી રહ્યા.
કેટલો સમયથી તકલીફ છે?
2-3 વર્ષ થયા.
તમે કોઈને રજૂઆત કરી?
રજૂઆત કરી પણ આવે છે કે છે આવે છે. ને હમણે વાડિયામાં હાલે રહ્યા પાણી.
વાડીમાં કઈ જગ્યાએ ચાલે?
હા હા, ભોજા ધના અને બાઉ જીવા અને આ અહીંયા કામ હાલે રહ્યા, એમાં બધા કનેક્શન મોટા છે,
મોટા એટલે પાઇપ મોટા,
મોટી ટાઈપ એક ના હોય ને હોય.
બરાબર, મોટી પાઇપલાઇન છે, ત્યાં પાણી આવે છે.
હા, એ મને કપાઈ જાય, અમને પોતે નહીં, અમે જ્યાં તરે મરી.
બરાબર. તો દર્શક મિત્રો, આ જે લોકોનું જે કહેવું એવું છે કે અહીં કને જે છે કે થોડોક ઊંચાણવાળો વિસ્તાર છે, જેના કારણે પાણી આમે ઓછું પહોંચે છે. તેમજ જે છે આ પાણીની પાઇપલાઇનની અંદર અમુક જગ્યાએ ભંગાણ પણ કરેલ છે, જેના હિસાબે ખેતરની અંદર પાણી જાય છે. અને અમુક જે છે જે લોકો કહેવા માંગે છે કે મોટા લોકો જે છે એ પાણી જે છે એ મોટી મોટી પાઇપલાઇનનો જે નાખી અને એમને ત્યાં પાણી પહોંચે છે. તો આ લોકોને જે છે એક પાણીની સમસ્યા જે છે, તો શું કહેશો આ બાબતે?
સાહેબ, એક તો જો મારું કેવું એવું છે, મારી માંગ સાહેબ તંત્ર પાસે એવી છે કે જો આ બાજુ એક ટાંકો બને તો આપાયથી સાહેબ રાપરમાં પાણી જાય એવું મારું કેવું છે.
શું માંગ શું છે તમારી તંત્ર પાસે?
કેમ કે અહીંયા કણે સાહેબ રાપરથી આ એરિયો 10 ફૂટ જેવો ઊંચો હશે, એરિયો 10-15 ફૂટ જેવો ઊંચો હશે, પણ જો સાહેબ પાણી ટાંકાના લેવલ થતું હશે આ, તો પાણી અહીંયા ક્યાંથી ચડે? તમારા મનથી વિચાર કરો. એટલે મારું કેવું, એને એક સાહેબ બીજી પણ સમસ્યા, જો પાણી ખોલ્યાવાળો છે ને, મન ફાવે ત્યારે ખોલે, રાતે 1 વાગે ખોલે, 2 વાગે ખોલે, ક્યારેક બપોરના 2 વાગે મૂકે, કાંઈ નક્કી જ નહીં એમ. અને ફોન કરી તો નંબર બ્લોકમાં નાખી દે. સાહેબ ચીફ ઓફિસર પણ ખુદ બ્લોકમાં નંબર નાખી દેતા હોય, આપણે ફોન કરી તો પછી શું કરવાનું આ જનતાને, આ પ્રજાને? હવે સાહેબ જો એક મારું કેવું છે કે જો ચૂંટણી આવે હેરી પછી બરોબરનો સબક શીખાવશું મેં. આ મહિનામાં ચૂંટણી આવવાની જ છે, પછી કોઈક પ્રમુખે બનશે ને, કોઈક ઊભું તો રહેશે ને, કોંગ્રેસ વાળો ભાજપ જે આવે. આવ સાહેબ કેવું તો એવું જ છે કે આવા એરિયામાં આવી અને આવા લોકોને ખરીદી લેવામાં આવે 100-200માં, અથવા નશા જેવો પદાર્થ આપી દે. આવું જ મારું કેવું, આ ભ્રષ્ટાચાર જ છે એક જાતની.
એટલે નશાની પ્રવૃત્તિ પણ આપણા એરિયામાં ચાલે છે.
સાહેબ ચાલતી નથી, પણ જ્યારે ચૂંટણી આવશે ત્યારે ગાડી ભરીને આપી જાય, બીજું તો શું હોય? અને આવા કને વોટ પડાવી લે એમ દારૂ પાવીને, એટલે તો જ આવી હાલત હોય આ એરિયાની.
એટલે લોકોને અહીં એવી માંગ છે કે આ એરિયાની અંદર જે છે એક પાણીનો ટાંકો જે છે બનાવવામાં આવે, જેથી કરીને આ એરિયાની અંદર જે છે એ લોકોને પીવાનું પાણી પૂરતું મળી રહે. તેમજ આ જનતા જે છે આક્રોશમાં એટલે છે કે એમને પાણી જે છે એ પીવાના પાણીની સમસ્યા જે છે એ પાયાની જરૂરિયાત છે. લોકોને પાયાની જરૂરિયાતથી પણ લોકો વંચિત છે, જેના કારણે કંટાળી ગયા છે લોકો અને કહેવા માંગે છે કે હવે સમય આવી રહ્યો છે ચૂંટણીનો, તો એ ચૂંટણીની અંદર જે છે એ એમની જે તાકાત જે છે એ બતાવશે, જો પાણીની સમસ્યા એમની દૂર નહીં થાય તો. Maa news live, Rapar.